નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે શરીરના આઠ ઘા, પત્નીની હત્યા પછી પતિએ આત્મહત્યા. વિગતવાર વાત કરીએ તો ગીર સોમનાથના વેરાવળના ડારી ગામે પતિએ પત્નીની હત્યા કરીને પોતે પણ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. ત્યારે મિત્રો, પતિ વિનોદ ધોળિયાએ ત્યારે રીસામણે રહેતી બેતાલીસ વર્ષીય પત્ની હીરાબેન પર શરીરના આઠ ઘા ઝીકીને નિર્મમ હત્યા કરી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો હત્યા બાદ પતિએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું હતું. મૃતક પત્નીએ પતિ સામે ભરણપોષણનો કેસ કર્યો હતો. તો આ ઘટના અંગે મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.